નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ગણતરીના કલાકોમાં અપહરણ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી વડોદરા તથા પંચમહાલથી આરોપીઓને પકડી પાડતી છાણી પોલીસની ટીમ. ગણતરીના કલાકોમાં અપહરણ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી વડોદરા તથા પંચમહાલ જિલ્લા ખાતેથી આરોપીને પકડી પાડતી છાણી પોલીસની ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક જુલી કોઠિયા સાહેબ તથા મદદનીશ police commissioner Shri A division D J Chavda સાહેબનાઓ તથા in charge police inspector Shri S J Pandya સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ગંભીર પ્રકારના ગુનામાં અટકાવતા તેમજ બનેલ ગુનાઓને શોધી ડિટેક્ટ કરવા સૂચના આપેલ. છાણી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબનો ગુનો છાણી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ, જેમાં હકીકત એવી છે કે ગઈકાલ તારીખ સત્તરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કલાક બાર વાગીને બેતાલીસ મિનિટથી બાર વાગીને પચાસ મિનિટ દરમિયાન અરસામાં મોજે જીએસએફસી મેઇન ગેટ સામે નેશનલ હાઈવે નંબર આઠ પાસે આવેલ ટેકનો એલઈડી કંપનીના મુખ્ય ગેટ આગળ જાહેરમાં ત્રણ હજાર ઈસમો એક ઓટો રિક્ષા નંબર જીજે શૂન્ય છ એવાય સત્તાવન છવ્વીસમાં આવી ભોગ બનનાર રોહિત કુમાર હરીશચંદ્રસિંહ ચાવડા, રહેઠાણ છાણીનાને અમો તેની પાસે રૂપિયા બે લાખ માંગીએ છીએ તેમ કહીને રિક્ષામાં બેસાડી પોતાનો સામાન ઈરાદો પાર પાડવા માટે અપહરણ કરી લઈ જઈ ગુનો આદરેલ. સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આરોપીને શોધી શોધવા પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટીમો બનાવીને સદર ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ સર્વેલન્સના આધારે તથા બાતમીના આધારે આરોપીઓને ગણતરીના કલાકોમાં વડોદરા શહેર અને પંચમહાલ જિલ્લાના શહેરા ખાતેથી આરોપીઓ અને ભોગ બનનારને શોધી કાઢી અપહરણ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને અટક કરેલ છે. આરોપીમાં અરવિંદભાઈ ગુલાબભાઈ પગી, જીતેન્દ્રભાઈ મગનભાઈ, વાહિદભાઈ અભયસિંહ રાઠોડ, સંજયભાઈ અમરાભાઈ રાવળ, જીતેન્દ્રભાઈ જાલમભાઈ પટેલ. અને સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector Shri S J Pandya, Police Sub Inspector Shri P K Nanavati, A S I Mukeshbhai Manubhai, Head Constable Hansabhai Lubhabhai, Head Constable Parmeshbhai Vastabhai, Police Constable Kalyanbhai Premjibhai, Police Constable Indrasinh Balwantsinh, Police Constable Shaileshbhai Sanabhai અને લોકરક્ષક પિયુષભાઈ પરબતભાઈ.